નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે માનનીય નરેન્દ્ર મોદી પોતાની પ્રતિષ્ઠા પુનર્સ્થાપિત કરવા માટે જે રીતે વિપક્ષોનો ઉપયોગ કરી રહ્યા છે એની આપણે વાત કરવાના છીએ. તમને ખ્યાલ છે કે ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને પાકિસ્તાન બંનેનો જે સંઘર્ષ હતો, પહેલગામ આતંકી હુમલાના જવાબમાં પાકિસ્તાનમાંની આતંકી છાવણીઓ ઉપર જે હુમલો કર્યો ભારતે, અને પછી પરમાણુ યુદ્ધ, અણુ યુદ્ધ તરફ સંજોગો જઈ રહ્યા હતા ત્યારે પાપાને યુદ્ધ રૂકવા દિયા. આ તમને ડાયલોગ છે ને, અંધભક્તોએ રશિયા અને યુક્રેનના યુદ્ધને રોકાવી દીધું તું નરેન્દ્ર મોદીએ, એવું જે રટણ કરતા હતા એ ખરેખર તો દુનિયાનો પાપા હવે છે ને ટ્રમ્પભાઈ છે. અને ટ્રમ્પભાઈએ ફરીને પાછો આજે ઇન્ટરવ્યુ આપ્યો છે ફોક્સ ન્યૂઝને, અમેરિકી ન્યૂઝ એજન્સીને, અને એમાં પણ પાછી એ જ વાત કરી છે કે એન તરફ જઈ રહ્યો હતો સંઘર્ષ, એન એટલે કે ન્યુક્લિયર યુદ્ધ તરફ, અને મેં એ શાંતિ સ્થાપવા માટે હા મેં મેને કિયા થા, મેં મધ્યસ્થી કરી હતી. મને લાગે છે કે ટ્રમ્પભાઈ આ વખતે શાંતિનું નોબેલ પ્રાઇઝ મેળવવા માટે દાદાગીરીથી આગળ વધી રહ્યા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. અને નરેન્દ્રભાઈ એ ટ્રમ્પભાઈ વિશે કે શી જિનપિંગ વિશે તો બોલી શકતા નથી, આપણે જાણીએ છીએ. કેમ બોલી શકતા નથી એ તો હવે એ ક્યારેક મોઢું ખોલે તો ખબર પડે, પણ એમની એ મર્યાદાઓ છે. એક બીજો ભાંગરો આપણા વિદેશ મંત્રીએ વાટ્યો છે. વિદેશ મંત્રી જયશંકરે કહ્યું કે આતંકી અડ્ડાઓ ઉપર હુમલા કરતા પહેલા અમે પાકિસ્તાનને જણાવ્યું હતું કે અમે પાકિસ્તાન ઉપર હુમલો નથી કરી રહ્યા, અમે આતંકી અડ્ડાઓ ઉપર હુમલો કરી રહ્યા છીએ. મને લાગે છે કે વિદેશ મંત્રી જે ઇન્ડિયન ફોરેન સર્વિસમાં રહ્યા એને આટલી અક્કલ તો હોવી જોઈએ કે આવા નિવેદનો કરાય નહીં. પણ એ આવા નિવેદનો કરવા માટે જાણીતા છે. બુદ્ધિ કોણ જાણે કેમ ઘણી વખતે બેર મારી જતી હોય. એમણે કહ્યું હતું, ઓન રેકોર્ડ કહ્યું હતું કે ચીન એટલી મોટી ઇકોનોમી છે, ચીન એટલું મોટું અર્થતંત્ર છે અને ભારત એટલું નાનું અર્થતંત્ર છે કે આપણે ચીન સામે લડી શકીએ એમ નથી.
આ વિદેશ મંત્રીનો આ ભાંગરો. આ વખતે સંઘર્ષ વિરામ કેમ કર્યો? ટ્રમ્પભાઈએ કેમ જાહેર કર્યું પહેલા? કેમ ત્રીજા પક્ષનો આપણે છે ને એમાં સમાવેશ કર્યો? મધ્યસ્થી કેમ કરી? કારણ કે ભારત અને પાકિસ્તાન બંને સીધી વાત કરે અને બંનેની એક ભૂમિકા રહી છે કે સીધી વાત કરીને મળાગાંઠો ઉકેલવી. પણ આ વખતે અમેરિકા દુનિયાનો ફોજદાર અને my dear friend, હવે તો ડિયર ફ્રેન્ડ રહ્યા નથી, મને લાગે છે નરેન્દ્ર મોદી ને રોજ એ ભાંડે છે. હવે એના વિશે શું કહેવું વધારે? ટ્રમ્પભાઈએ જે રીતે બંને વડાપ્રધાનોને અને બંને દેશોના નેતાઓને અને અધિકારીઓની સાથે લશ્કરી અથવા સુરક્ષાના ઇન્ચાર્જ જે લોકો હતા એમની સાથે ટ્રમ્પભાઈએ અને એમના એડમિનિસ્ટ્રેશને જે રીતે વાત કરી અને ટ્રમ્પે જે કહ્યું કે મેં મધ્યસ્થી કરી છે, આજે ફોક્સ ન્યૂઝમાં પણ જે ઇન્ટરવ્યુ આપ્યો એ ये मेरी इतनी बड़ी सफलता है कि इसका उचित श्रेय मुझे कभी नहीं मिलेगा। वे बड़ी परमाणु शक्तियां हैं, उनमें जरा भी समानता नहीं है, वे आक्रोशित थे। અને એ કહે છે કે તમે શું ભારત અને પાકિસ્તાનને ફોન કર્યો હતો? તો કે કે હા, મેને કિયા થા. અને ભારત અને પાકિસ્તાન સંઘર્ષ વિરામ જાહેર કરે એ પહેલા તો ટ્રમ્પભાઈએ જાહેરાત કરી હતી, એટલે નરેન્દ્ર મોદીની ઇજ્જતના ધજાગરા કરી મૂક્યા. અને જ્યારે મોદીની ઇજ્જતના ધજાગરા થાય છે ત્યારે એ એમની પાર્ટીના કાર્યકર્તાઓને કંઈ ને કંઈ કામે લગાડી દે છે, એમના મિનિસ્ટરોને કામે લગાડી દે છે, પોતે છે ને લશ્કરી જવાનોની છાવણીઓમાં પહોંચી જાય છે, સંરક્ષણ મંત્રીને પણ એ રીતે કામ આપે છે. સદનસીબે આપણા લશ્કરી દળો એ રાજકીય નથી પાકિસ્તાનની જેમ, પણ નરેન્દ્ર મોદી બધાનો ઉપયોગ કરવા માંગે છે. પહેલગામમાં આતંકી હુમલો થયો ત્યાં સુરક્ષાની વ્યવસ્થા નહોતી, એનો જવાબ આપવાને બદલે ભાઈ શ્રી બિહાર ગયા હતા અને ત્યાં જઈને એમણે ચૂંટણી સભા સંબોધી. આમ તો ચૂંટણી સભા જ કહેવાય ને હવે, કારણ કે ચૂંટણી કમિશનર પણ ત્યાં આંટા મારે છે, વ્યવસ્થા જુએ છે, બધી તૈયારીઓ ચાલી રહી છે. અને એ વખતે ભાઈ શ્રી જાહેર સભામાં જઈને બદલો લઈશું, બદલો લઈશું કે છે. શું બદલો લીધો? છવ્વીસ જણાના, છવ્વીસ કન્યાઓના, મહિલાઓના સિંદૂર ત્યાં ભૂસાયા.
અને એનાથી વધારે તો આ સંઘર્ષ વિરામમાં આપણે છે ને સિવિલિયન્સ ગુમાવ્યા અને લશ્કરી દળોના અધિકારીઓ અને જવાનો ગુમાવ્યા, એમના જાન ગુમાવ્યા. અને એકાએક પાછું સંઘર્ષ વિરામ, કારણ કે પાકિસ્તાને ફોન કર્યો હતો એટલે આપણે સંઘર્ષ વિરામ કરી દીધો. કોને મૂર્ખ બનાવો છો? પણ આવા તબક્કે જ્યારે રાષ્ટ્રીય સુરક્ષાનો પ્રશ્ન હોય ત્યારે, અને આપણે પહેલાથી કહ્યું હતું કે નરેન્દ્ર મોદીની સાથે આખો દેશ છે એ છે ને પહેલગામના આતંકી હુમલાનો બદલો લેવા માટે જે કંઈ કરે એને કોંગ્રેસ અને બીજા વિપક્ષો સહિત તમામ પક્ષોનો ટેકો છે. પણ નરેન્દ્ર મોદી કોઈ સર્વપક્ષી બેઠકમાં હાજર ન રહ્યા. સંસદનું સત્ર બોલાવવાની વિપક્ષે માગણી કરી, એ ન બોલાવ્યું. ઓગણીસો ને બાસઠ ના યુદ્ધ વખતે, યુદ્ધ ચાલુ હતું ત્યારે પંડિત જવાહરલાલ નહેરુએ સંસદની બેઠક બોલાવી હતી અને રાજ્યસભા અને લોકસભા બંનેની અંદર એ બેસીને એમણે ચર્ચા સાંભળી હતી. એમના માથે માછલા ધોવાતા હતા અને છતાં એમણે છે ને એ સંસદનું સત્ર બોલાવ્યું હતું. નરેન્દ્ર મોદી તો મને લાગે છે નહેરુ અને ઇન્દિરાથી પણ મોટા થવા માંગે છે, કારણ કે ઇકોતેર નો યશ, પાકિસ્તાનના બે ટુકડા કરવાનો યશ એ ઇન્દિરા ગાંધીને મળે છે, તો એ છે ને એમને સહન નથી થતું. આ વખતે પાકિસ્તાનના ચાર ટુકડા કરવાના સંજોગો હતા અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ ભારત સાથે જોડવાનો, પાછો મેળવવાનો એ સંયોગ હતો, ત્યારે એમણે છે ને સંઘર્ષ વિરામ કરી દીધો. ભાઈની આ આખી વ્યૂહરચના એ આખી દુનિયા જાણી ગઈ. દેશની પ્રજા પૂછવા માંડી, અંધભક્તો પણ પૂછવા માંડ્યા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ પૂછવા માંડ્યા કે શું થયું? પહેલગામના આતંકીઓ મળી ગયા, મારી નાખ્યા, ટ્રાયલ કેમ નથી લેવાતો? અરે પુલવામાના આતંકીઓનું શું? એ કે છે હવે પુલવામાના ત્રણ જણાને ઠોકી દીધા, પણ ભાઈ પુલવામામાં કઈ રીતે આવ્યું હતું આરડીએક્સ? અને જમ્મુ કાશ્મીરના છેલ્લા ગવર્નર સત્યપાલ મલિકે જે આખી વાતો કરી છે, જે જાહેરમાં મૂક્યું છે, પબ્લિક ડોમેનમાં છે, એમણે ઇન્ટરવ્યુઝ આપ્યા છે, એમની પાછળ સીબીઆઈ છોડી મૂકી અને છતાં એ બોલતા રહ્યા છે. તો એ પુલવામાનું શું હતું, રહસ્ય શું હતું? એ તો આવ્યું જ નથી. એટલે ભાઈશ્રીને પ્રશ્નોથી ભાગે છે. અને આવા સંજોગોની અંદર કોંગ્રેસે બહુ જ સમજદારી પૂર્વક રાષ્ટ્રના હિતમાં, સુરક્ષા દળોની તરફેણમાં, કોઈ પણ નાટક ચેટક કર્યા વિના અનકન્ડિશનલ સપોર્ટ સુરક્ષા દળોને એને અને એમને બિરદાવ્યા, એમણે એને સોલિડારિટી વ્યક્ત કરતી યાત્રાઓ કાઢી. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ ત્રિરંગા યાત્રા કાઢી અને મેં કહ્યું તું વચ્ચે, તમને ખ્યાલ હોય તો મેં એવી તસવીરો જોઈ કે પગમાં, મિનિસ્ટરોના પગમાં રાષ્ટ્રધ્વજ પડે છે. અમિત શાહ બાજુમાં છે ને એની બાજુમાં જે મિનિસ્ટર ઉભા છે રાષ્ટ્રધ્વજ લઈને એના પગને અડકે છે. તમારામાંથી કોઈ પ્રશ્ન કરશે તો હું એ તસવીર શેર કરવા તૈયાર છું. ત્રિરંગા માટેનો જે પ્રેમ એમને છે, કેટલો પ્રેમ છે તમને બધાને ખબર છે. અને રસ્તામાં ત્રિરંગા પડ્યા છે, ત્રિરંગા ઊંધા લટકે છે. આ પેલો રાષ્ટ્રધ્વજનો જે કોડ હતો એ નરેન્દ્ર મોદીએ બદલી નાખ્યો. એના પછી ત્રિરંગાની જે બેઇજ્જતી થઈ રહી છે, રાષ્ટ્રધ્વજની જે બેઇજ્જતી થઈ રહી છે એ આપણે બધા જાણીએ છીએ. સવાલો નરેન્દ્ર મોદીને માટે છે. અને નરેન્દ્ર મોદી સપ્ટેમ્બરમાં પંચોતેર વર્ષના થાય છે ત્યારે એમણે માર્ગદર્શક મંડળમાં જવાના સંજોગો ઉભા થાય એ પહેલાનો આ ઘટનાક્રમ અને પોતાની ઇજ્જત બચાવવાની કોશિશ, અને એમાં છે ને એમણે વિદેશોમાં હવે સર્વપક્ષી ડેલિગેશન મોકલવાનો નિર્ણય કર્યો છે. પ્રાઇમ મિનિસ્ટરે બોતેર દેશોનો પ્રવાસ ખેડ્યો છે એમની અગિયાર વર્ષની કારકિર્દીમાં, પ્રાઇમ મિનિસ્ટર તરીકેની કારકિર્દીમાં. પણ કોઈ ભારતને પડખે આ વખતે નહોતું. પાકિસ્તાનને પડખે તો તુર્કી હતું, ચીન હતું, અઝરબૈજાન હતું, અને ભારતે જેની પાસેથી રાફેલ લીધા કે બીજા શસ્ત્રો ખરીદ્યા, અરે અમેરિકા સહિતના આઈએમએફ માંથી પાકિસ્તાનને લોન ન મળે એને માટે અને એ લોનનો ઉપયોગ એ શસ્ત્રો માટે કરે, યુદ્ધમાં કરે એવા સંજોગો હોવા છતાં ભારતે માત્ર વિરોધ કર્યો અને એ મિટિંગમાંથી બોયકોટ, એ મિટિંગનો બોયકોટ કર્યો અને બાકીના તમામ દેશોએ પાકિસ્તાનને લોન મંજૂર કરી દીધી. આ ભાઈની ડિપ્લોમસી, દુનિયામાં વિશ્વગુરુ થવા નીકળ્યા હતા. પાપાને યુદ્ધ રોકવા દિયા, રશિયા અને યુક્રેનનું યુદ્ધ રોકાઈ ગયું એવો એક અપપ્રચાર એમના અંધભક્તો કરી રહ્યા હતા ચૂંટણી વખતે. હવે છે ને મુઠ્ઠી ખુલી ગઈ છે અને હવે છે ને એ આખી દુનિયામાં સર્વપક્ષી ડેલિગેશન મોકલવા માટેની વેતરણમાં છે. અને એ સર્વપક્ષી ડેલિગેશન ત્રેવીસ મે થી દસ દિવસ માટે ડિપ્લોમેટિક મિશન ઉપર જશે અને એ Washington, London, Abu Dhabi, Pretoria, Tokyo આ બધાની અંદર જઈને ભારતની ટેરરિઝમ અંગેની ઝીરો ટોલરન્સની પોલિસી અને ઓપરેશન સિંદૂરની વાત કરશે. આ પહેલગામમાં જે છવ્વીસ જણા બાવીસ એપ્રિલે માર્યા ગયા, શહીદ થયા જે ટુરિસ્ટો, એની વાત કરશે. પણ એની સામે આ સંઘર્ષની અંદર જે ગયા, જે નુકસાની પહોંચી, ભારતની પ્રતિષ્ઠા જે લોપાઈ, એનું શું? સવાલો તો છે જ. અને એ વખતે ભાઈ શ્રી પાછા રાજકારણ ખેલવા ઉપર આવી ગયા છે. તમને ખ્યાલ હશે કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તમારામાંથી જેમણે જોવું હોય ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર બાર નો અહેવાલ જોઈ લે. શશી થરૂર શશી થરૂર તિરુઅનંતપુરમના કોંગ્રેસના સાંસદ છે અને એમના પત્ની સુનંદા પુષ્કર, એમને વિશે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જે હલકી કમેન્ટ કરી હતી એમાં એમના શશી થરૂરના પત્નીને એમણે પચાસ કરોડની ગર્લફ્રેન્ડ કહી હતી. વાત એટલે અટકી નહોતી. જ્યારે સુનંદા પુષ્કર એ શશી થરૂરના પત્ની એ એમનું મૃત્યુ થયું તો એ મૃત્યુની અંદર જવાબદાર તરીકે શશી થરૂરને ફિક્સ કરવા માટેના પ્રયાસો પણ વર્તમાન સરકારે જ કર્યા હતા અને છતાં શશી થરૂર આ વખતે નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ પ્રિય પાત્ર હોય એ રીતે એમને ભેટ્યા કરે છે. હા, એ જરૂર છે કે આવા સંજોગોની અંદર કોંગ્રેસ પણ છે ને બહુ સમજી વિચારીને પગલા ભરી રહી છે, કારણ કે આ ડેલિગેશનનો જો બહિષ્કાર કરે કોંગ્રેસ તો કહેશે કે જુઓ રાષ્ટ્ર વિરોધી વાત કરી રહી છે. નરેન્દ્ર મોદીની આ બધી ગોઠવણો છે, વ્યૂહરચનાઓ છે. કેરળની અંદર એમનું કઈ ઉપજતું નથી. આ વખતે એક સાંસદ ત્યાંથી ચૂંટાયો છે, વિધાનસભામાં તો ઝીરો છે અને વીસમાંથી ઓગણીસ તો છે ને ઓગણીસ કે અઢાર સાંસદો ત્યાં લોકસભાના સભ્યો એ તો કોંગ્રેસના નેતૃત્વવાળા ત્યાંના યુડીએફના છે, ત્યાં સરકાર એલડીએફની છે અને વિધાનસભામાં બીજેપી નો ઝીરો છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહે તો ખૂબ ઉધામા માર્યા, પરંતુ કઈ વળ્યું નહીં. હવે એમને ઉધારીના નેતાઓ જોઈએ છે. શશી થરૂર ને કદાચ મુખ્યમંત્રી બનાવવાનું ગાજર લટકાવશે. શ્રીધરનને પહેલા ગઈ વખતે શ્રીધરન પેલા મેટ્રોમેનને મુખ્યમંત્રી તરીકે પ્રોજેક્ટ કરવામાં આવ્યા હતા ને એ તો એક બેઠક હતી અગાઉ વિધાનસભામાં, એ પણ ગઈ એમને.
હવે શશી થરૂરને ઉધારીના નેતા તરીકે ભારતીય જનતા પાર્ટીમાં જોડવા માટે પ્રેરે અને કોંગ્રેસ એમને કાઢી મૂકે, કારણ કે શશી થરૂર મલ્લિકાર્જુન ખડગેની સામે કોંગ્રેસના અધ્યક્ષની ચૂંટણી લડ્યા ત્યારે એમને માંડ હજાર વોટ મળ્યા હતા. કોંગ્રેસમાં તો આ ચૂંટણી થાય છે, ભારતીય જનતા પાર્ટીમાં આવી ચૂંટણી થયાનું જો તમને ખબર હોય ને વોટ થયા હોય તો અમને જરા જણાવજો, અમે અમારી વાતને સુધારી લઈશું. ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય અધ્યક્ષની ચૂંટણી થતી નથી, ત્યાં બધું નાગપુરના ઈશારે અથવા તો સર્વાનુમતે થાય છે. પણ કોંગ્રેસમાં તો પરંપરાગત રીતે ચૂંટણી થાય છે, સામે ઉમેદવાર ઉભો રહે છે, મલ્લિકાર્જુન ખડગે વિરુદ્ધ શશી થરૂર. અને શશી થરૂર એ નરેન્દ્ર મોદી તરફ સરકી રહ્યાના સંકેતો છે, પરંતુ એમની એવી અપેક્ષા છે મોદીની કે શશી થરૂરને કોંગ્રેસ કાઢી મૂકે તો હું છે ને એની લૂમ લઈ લઉં, એનો લાભ લઈ લઉં, રાજકીય લાભ લઈ લઉં, અથવા તો શશી થરૂરને કાઢી મૂકે આવા તબક્કે તો એમને રાષ્ટ્ર વિરોધી જાહેર કરું. આ આ છે ને ગણતરીઓ છે. દેશ હિતની વાત, દેશ પ્રેમની વાત, એને બદલે રાજકારણ ખેલવાની વાત છે. આ ‘ઓપરેશન લોટસ’ જરા જુદા પ્રકારનું છે. અને એમણે એમના મંત્રીને કહેલું કે કિરણ રિજિજુને, સંસદીય બાબતોના મંત્રીને, કે તમે ફોન કરી લ્યો. અને જયરામ રમેશે કહ્યું કે અમને ફોન આવ્યો હતો કે કોંગ્રેસના પ્રેસિડેન્ટ અને લીડર ઓફ the opposition એ છે ને કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે ચાર એમપીને આ ડેલિગેશનની અંદર મોકલવા માટે એમના નામ આપે. એ ચાર નામ કોંગ્રેસે આપ્યા. એમાં એક Anand Sharma, former cabinet minister, Gaurav Gogoi, deputy leader of the party in Lok Sabha, Doctor Syed Nasir Hussain, Rajya Sabha M P અને રાજા બ્રાર, લોકસભા એમપી. આ ચાર નામો આપ્યા. એમાં શશી થરૂર નું નામ નથી આપ્યું અને છતાં નરેન્દ્ર મોદી ખેલ કરી રહ્યા છે. એમણે જે ડેલિગેશનનું નેતૃત્વ, following members of the parliament will lead the seven delegation, સાત ડેલિગેશન જવાના છે અને એ સાત ડેલિગેશનમાં એક પહેલા પહેલા ક્રમે નામ મૂક્યું છે. પહેલું કોણ નેતૃત્વ કરશે? શશી થરૂર, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના. કોંગ્રેસે નામ નથી આપ્યું, પણ કોંગ્રેસ એનો વિરોધ પણ ન કરે અત્યારના સંજોગોમાં, વિરોધ કરે એવી એમની ઈચ્છા છે. રવિશંકર પ્રસાદ બીજું નામ છે ભારતીય જનતા પાર્ટીના. સંજય કુમાર ઝા જેડીયુ, Baijayant Panda B J P, Kanimozhi Karunanidhi D M K, Supriya Sule N C P Sharad Pawar અને શ્રીકાંત એકનાથ શિંદે શિવસેના. હવે આની અંદર કડીમોડી સિવાય બાકીના જે છે એ ભારતીય જનતા પાર્ટીની અનુકૂળતા વાળા છે અથવા તો અનુકૂળ થઈ જવાના છે એવા છે. જેમ કે શશી થરૂર એ ભારતીય જનતા પાર્ટી તરફ સરકી રહ્યા છે, એમને કદાચ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરી દેવામાં આવે ભવિષ્યમાં, નજીકના ભવિષ્યમાં. રવિશંકર પ્રસાદ તો ભારતીય જનતા પાર્ટીના જ છે. સંજય કુમાર ઝા એ જેડીયુના છે, પરંતુ એમની નિષ્ઠા નીતિશ કુમારને બદલે નરેન્દ્ર મોદી તરફ છે, એ સર્વવિદિત છે. પાંડા તો ભાજપના જ છે. સુપ્રિયા સુળે એનસીપીના છે, પરંતુ હમણાં શરદ પવારે કહ્યું હતું કે એણે નક્કી કરવાનું છે કે એને સત્તા પક્ષમાં બેસવું છે કે વિપક્ષમાં રહેવું છે. એટલે શરદ પવાર ના દીકરી એ એમના એમના ભાઈ પિતરાઈ એ અજીત દાદા પવારની સાથે જાય તો બહુ આશ્ચર્ય નહીં થાય. શરદ પવાર કદાચ ભારતીય જનતા પાર્ટીમાં સીધે સીધા ન જોડાય, પણ એનસીપી એક થાય એવું અત્યારે ચાલી રહ્યું છે અને એ કંઈ કહેવાય નહીં. બીજું, શ્રીકાંત એકનાથ શિંદે એ શિવસેના, એટલે કે એકનાથ શિંદે જે મુખ્યમંત્રી હતા અને અત્યારે નાયબ મુખ્યમંત્રી છે, ભારતીય જનતા પાર્ટીના દેવેન્દ્ર ફડણવીસના નેતૃત્વવાળી સરકારમાં, મહારાષ્ટ્ર સરકારમાં એમના સુપુત્ર છે. પરિવારવાદ તો અહીંયા ફાટફાટ થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીમાં, પણ એમને એનો વાંધો નથી. કડીમોડી એ ડીએમકે ના સુપ્રીમો એમ કે સ્ટાલિન, કરુણાનિધિના દીકરા, એમના એ ઓરમાનબેન છે અને એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે. પણ ડીએમકે ને પટાવવાની કોશિશ ભારતીય જનતા પાર્ટીએ ખૂબ કરી જોઈએ અને પછી છેવટે એણે પાછું અન્ના ડીએમકે ની સાથે ઘર માંડ્યું, કારણ કે તમિલનાડુમાં એમને છે ને કોઈ સ્થાન લોકસભામાં તો મળતું નથી. ત્યાંની વિધાનસભામાં પણ માંડ ચાર બેઠકો મળી છે અને એ પણ અન્ના ડીએમકે સાથે એમનું જોડાણ હતું, વચ્ચે પાછું તૂટી ગયું હતું, પાછું છે ને એમણે ફરીને કર્યું છે. આ બધા ખેલમાં નરેન્દ્ર મોદી આ ડેલિગેશનનો જે ખેલ કરી રહ્યા છે, પોતાની પ્રતિષ્ઠા ઉજ્જવળ બનાવવા માટે કરી રહ્યા છે, કારણ કે વિશ્વગુરુ ના ઢોલ પીટતા હતા, એમના અંધભક્તો વિશ્વગુરુ વિશ્વગુરુ કહેતા હતા, પણ ટ્રમ્પભાઈએ એમને જણાવી દીધું, એમને એમનું સ્થાન બતાવી દીધું છે અને આખા દેશની પ્રજા અત્યારે પૂછી રહી છે કે ભાઈ આ સંઘર્ષ વિરામ શાના માટે કર્યો? પાકિસ્તાન હારી રહ્યું હતું, એવા તબક્કે પાકિસ્તાનને તોડી નાખી શકીએ એમ હતું, બલુચિસ્તાન અલગ થઈ જાય, એ એ બલુચિસ્તાન તો ભારત એને રેકગ્નાઇઝ કરે એવી વાત કરી રહ્યું છે ત્યાંના આંદોલનકારીઓ. સિંધમાં અલગ થવાની ભાવના છે ને એ એ એ પણ અલગ થઈ શકે એમ હતું. પંજાબ અને પેલી બાજુ પખ્તુનવા, નોર્થ વેસ્ટ ફ્રન્ટિયર પહેલા જે પ્રદેશ હતો એ પખ્તુનોનો, એ પણ અલગ થવા માંગે છે. જ્યારે પાકિસ્તાનને તમે તોડી નાખવાની તૈયારીમાં હતા, જ્યારે તમે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ તમે મેળવવાની તૈયારીમાં હતા, તમે છે ને એવા તબક્કે સંઘર્ષ વિરામ ટ્રમ્પભાઈના કહેવાથી, ટ્રમ્પભાઈ એડના એડમિનિસ્ટ્રેશનના કહેવાથી કરો તો તો પછી પ્રશ્નો ઊભા થાય જ. અને ત્રીજા દેશની મધ્યસ્થી આપણે શું કામ સ્વીકારવી જોઈએ? અને બીજું, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર તમે લેશો તો ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીરનું શું, સિયાચીનનું શું? અને ચીન વચ્ચે ખાબકે પાકિસ્તાનનું સમર્થન કર્યું ચીને. આખા ભારતની આજુબાજુના તમામ દેશો એ ચીનના પ્રભાવ હેઠળ છે, એ હવે છુપી વાત નથી. જે બાંગ્લાદેશને આપણે ઇકોતેરના યુદ્ધમાં આપણે છે ને એક દેશ પાકિસ્તાનને તોડી નાખ્યો ઇન્દિરા ગાંધીના નેતૃત્વમાં, જનરલ માણેકશાના નેતૃત્વમાં, એ બાંગ્લાદેશ હવે પાકિસ્તાન સાથે ઈલુ ઈલુ કરી રહ્યો છે અને ચીનમાં એની સાથેનો એનો સંબંધ, મ્યાનમાર ત્યાં આગળ મિલિટરી જુન્ટાની સરકાર છે ને એ છે ને ચીને ત્યાં બળવો કરાવ્યાની વાત છે. ભૂતાન એ હવે છે ને કશ્મકશમાં છે. નેપાળ તો ચીનના ખોડે બેઠું છે, માલદીવ ચીનના ખોડે બેઠું છે, શ્રીલંકામાં ચીનનો છે ને બંદર આખું ઊભું થયું છે અને ત્યાંનો જે રાષ્ટ્રપતિ છે એ ડાબેરી છે, ચીન તરફી છે, નવો જે ચૂંટાયો એ. આવા સંજોગોમાં વિશ્વગુરુનું શું અને બોલતા કેમ નથી? અહીંયા ઘર આંગણે આકલા દેકારા કરવા એ એક વાત છે અને વિશ્વના રાજકારણમાં, વિશ્વના સંબંધોમાં, વિદેશ નીતિમાં સફળતા મેળવવી એ બીજી વાત છે. પણ એમના ઈરાદાઓ, આ આ ડેલિગેશન જે મોકલવાની વાત છે એમાં પણ એમણે છે ને ‘ઓપરેશન લોટસ’ એક જુદી રીતે કરવાનો ખ્યાલ છે. મેં કહ્યું એમ કે શશી થરૂરને કે સુપ્રિયા સુળેને એ છે ને એ પોતાને પડખે લેવાની વાત એમની હવે તો કંઈ છુપી રહી નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને અંધભક્તોના અને અપપ્રચારમાં તમે છે ને ફસાતા નહીં.
ક્વેશ્ચન કરજો. તમને પ્રશ્નો કરવાનો અધિકાર આ દેશના બંધારણે આપ્યો છે. બંધારણ અને લોકશાહી બચાવવાની છે. સુપ્રીમ કોર્ટને પણ બદનામ કરવાની જે ઝુંબેશ ભારતીય જનતા પાર્ટી ચલાવી રહી છે એને સમજી લેવાની જરૂર છે. સુપ્રીમ કોર્ટ એ દેશની આશા છે, બંધારણ સુપ્રીમ છે, સંસદ નહીં. એટલે તમારે જાગતા રહેવાનું છે, તમારે જાગતા રહેવાનું છે, તમારે જાગતા રહેવાનું છે. અને દુનિયાભરમાં વસતા ગુજરાતીઓને તમે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે એટલા માટે કહેજો કે આપણે સાચી વાત, ટકોરાબંધ વાત કહીએ છીએ અને અમે જો કંઈ ભૂલ કરતા હોઈએ તો તમે છે ને અમારો પણ કાન પકડી શકો છો, પણ મુદ્દાસર વાત લખજો. અમારી ભૂલ હશે તો અમે સ્વીકારીશું. નમસ્કાર.